Surendranagar જિલ્લામાં ગેરકાયદેસર ખનીજ ખોદકામ સામે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને જેમાં જામવાડી વિસ્તારમાં 150થી પણ વધુ ગેરકાયદેસર ખાણો પર દરોડા પાડી અને તેને સીઝ કરવામાં આવી છે. આ દરોડા દરમિયાન ગેરકાયદેસર કાર્બોસિલની ખાણોમાંથી વિસ્ફોટક પદાર્થો, ડિટોનેટર, ચરખીઓ, વાહનો અને હજારો ટન કાર્બોસિલનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. જપ્ત કરાયેલો તમામ મુદ્દામાલ મામલતદાર કચેરીએ લઈ જવામાં આવ્યો.
કાર્બોસેલનું જે ખનન થતું હતું ત્યાં અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ, મામલતદાર મૂળી, થાનગઢ અને ચોટીલા અને તમામ નાયબ મામલતદાર, રેવન્યુ તલાટી સાથે મળીને સંયુક્ત રીતે રેડ પાડવામાં આવેલી હતી. અને આ રેડ દરમિયાન છે એ લગભગ 150થી પણ વધુ જે લાઈવ કૂવા છે કાર્બોસેલના ખનન માટે એ મળી આવેલા છે. અને ત્યાં જે સાધન સામગ્રી હોય છે, ચરખી છે, જનરેટર છે, મશીન છે અને જે સાધનિક ઇન્સ્ટ્રુમેન્ટ છે એ પણ મળી આવેલા છે.